બોપલથી સનાથલ તરફ જતા મોહમદપુરા પાસે ઓવરબ્રિજ અને બંને બંને બનાવવામાં આવ્યા છે બોપલ વિસ્તારના માટે એ સગડતા નહીં પણ અગવડતા સાબિત થયા છે શહેરની ફરતે આવેલા રિંગ રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા દૂર કરવા માટે અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા વિવિધ જંકશન ઉપર ઓવરબ્રિજ અને અંડરબ્રિજ બનાવવામાં આવે છે રિંગરોડ ઉપર બોપલથી સનાથલ તરફ જતા મહમદપુરા પાસે ઓવરબ્રિજ અને અંડરપાસ બંને બનાવવામાં આવ્યા છે જોકે બોપલ વિસ્તારના રહીશો માટે આ ઓવરબ્રિજ અને અંડરપાસ સગવડતા નહીં પરંતુ અગવડતા સાબિત થયો છે બોપલ અને સાઉથ બોપલ વિસ્તારમાં એન્ટ્રી અને એક્ઝિટ બંને માટે લોકોને રોંગ સાઈડમાં આવવું પડે છે સાઉથ બોપલથી રિંગરોડ ઉપર કોઈને જવું હોય તો સનસિટી રોડ પરથી બ્રિજ તરફ રોંગ સાઈડમાં લોકોને જવું પડે છે